માણસનું જીવન એ અમૂલ્ય છે. કોઈ પણ કિંમત માણસને પુનઃજીવિત નથી કરી શકતી અને એટલા માટે જ સૌથી વધારે કાળજી એ માણસના જીવન માટે લેવી જોઈએ કે માણસનું જીવન ટકી રહેવું જોઈએ. કોરોનાનો કાળ આવ્યો, બધા જ ચિંતિત હતા, ત્યારે એક વેક્સિન માટેની વેક્સિન માટેની જે શોધ માટેની હોડ લાગી અને સામાન્ય રીતે વેક્સિનની આડઅસરો જોવા માટે જે સમય હોય એ સમયની રાહ દુનિયા જોઈ શકે એવી સ્થિતિ નહોતી, એટલે વેક્સિન આપવાનું ચાલુ થયું. વેક્સિન આપવાનું શરૂ થયું ત્યારે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન ડબલ્યુએચઓએ કહ્યું કે આ ઝડપથી પૂરી ચકાસણી આડઅસરોની થાય એના માટેનો સમય નહીં હોવાના કારણે વેક્સિનની શરૂઆત કરી છે, પણ દરેક દેશ આની આડઅસરો ઉપર કાળજી રાખે અને શું આડઅસરો થશે એનો રિપોર્ટ રાખે. આપણે જો એ દિવસોને યાદ કરીએ તો એ દિવસો દરમિયાન એક મુહિમ ચાલી, વગર વેક્સિનનું સર્ટિફિકેટ કોઈ નીકળી ના શકે એવી પરિસ્થિતિ પણ પેદા થઈ. એ વખતના સમય પછી ડબલ્યુએચઓએ કહ્યા પછી દુનિયાભરના દેશોએ જે વેક્સિન આપતા હતા પોતે, એ કોને વેક્સિન આપ્યું, એના હેલ્થ પેરામીટર્સ શું હતા, વેક્સિન અપાયા પછી એના હેલ્થ પેરામીટર્સમાં શું ફેરફાર થયા અને કોઈનું પણ મૃત્યુ થાય તો એનું સર્વેલન્સ અને ડેટા કલેક્ટ કરવાનું દુનિયાભરના દેશોએ શરૂ કર્યું. આપણો દેશ એક એવો કે જેણે વેક્સિન અપાયા પછી ના તો ડેટા, ના હેલ્થ પેરામીટર્સનું મોનિટરિંગ, ના મૃત્યુ પામે એને વેક્સિન લીધું હતું કે કેમ એની ચકાસણી, એને લીધું હતું તો કયું લીધું હતું એનો કોઈ ડેટા નહીં રાખ્યો. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનને બે હજાર ત્રેવીસમાં એક ઇમરજન્સી ગાઈડલાઇન્સ બહાર પાડી અને વર્લ્ડ વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને કહ્યું કે જે રીતે વેક્સિનની આડઅસરોમાં થ્રોમ્બોસિસ થાય છે, બ્લડ ક્લોટિંગ થાય છે, heart attack, brain stroke, kidney fail આવા મૃત્યુ થતા હોવાનું ધ્યાને આવ્યું છે, માટે આ અંગેનું સર્વેલન્સ અને ધ્યાન રાખવું. આવી એક ઇમરજન્સી ગાઈડલાઇન્સ બે હજાર ત્રેવીસમાં જે દુનિયાભરની સ્વાસ્થ્યની ચિંતા કરે છે, વિશ્વના આરોગ્યની જે ચિંતા કરે છે, એવા ડબલ્યુએચઓએ, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને એક ઇમરજન્સી ગાઈડલાઇન્સ ઇસ્યુ કરી. આ માર્ગદર્શિકા વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને રિલીઝ કર્યા પછી પણ આપણા દેશમાં ના ડેટા કલેક્ટ કરવાનું શરૂ થયું, ના કોઈ ચીવટ રાખવાનું શરૂ થયું, ના કોઈ પણ પ્રકારની આ અંગેની ચિંતા સરકારે કરી. પાર્લામેન્ટમાં એમીબેન અને હું આ મુદ્દે કે આ પ્રકારના મૃત્યુ થવા માંડ્યા ગુજરાતમાં, આખા દેશમાં, યુવાન હોય, હેલ્ધી હોય, ફટાક દઈને હાર્ટ એટેક આવીને ગુજરી જાય.
હરતો ફરતો માણસ બ્રેઇન સ્ટ્રોક આવીને જતો રહે, ડાયાલિસિસ કરાવવું પડે અને કિડનીઓ ફેલ થવા માંડી. આ જ્યારે આંકડાઓ વધ્યા ને કેટલાક ડૉક્ટર્સ પણ અમને કહેવા માંડ્યા કે આનું કારણ આ વેક્સિન લાગે છે. મેં ઝીરો વર્ષની નોટિસ પાર્લામેન્ટમાં આપી કે આવા મૃત્યુઓ થાય છે, ઝીરો વર્ષની નોટિસની ગંભીરતા લેવી જોઈએ. મારી ઝીરો વર્ષની નોટિસ હતી. સરકારનું પેટનું પાણી ના હલ્યું, કોઈ પણ પ્રકારનું સર્વેલન્સ ના થયું. યુનાઇટેડ કિંગડમની હાઈકોર્ટમાં ઓક્સફર્ડ એસ્ટ્રાઝેનેકા, જેણે એક વેક્સિનની શોધ કરી હતી કોરોનાની, માત્ર શોધ એમણે કરી, બનાવી નહીં. એમણે ભારત દેશની સીરમ ઇન્સ્ટિટ્યૂટ સાથે પ્રોડક્શન માટેનો કોન્ટ્રાક્ટ કર્યો. શોધ્યું ત્યાં, બનાવવાનું ચાલુ થયું અહીંયા અને નામ આપ્યું એને કોવીશિલ્ડ વેક્સિન. આ કોવીશિલ્ડ વેક્સિન આપવાનું શરૂ થયું. શરૂઆતમાં કોર્ટમાં જ્યારે મુદ્દા આવ્યા ત્યારે આ કંપનીએ ઓક્સફર્ડ એસ્ટ્રાઝેનેકા, જેણે કોવિશિલ્ડની શોધ કરીને બનાવ્યું હતું, એણે કહ્યું કોર્ટમાં કે અમારા વેક્સિનથી કોઈ પ્રોબ્લેમ નથી. પરંતુ દેશની સરકાર ડેટા ભેગી કરતી હતી, એ ડેટા કોર્ટમાં રજૂ થયો અને એટલા માટે હવે એ કંપનીએ એફિડેવિટ ઉપર સ્વીકાર્યું કે અમે જે કોરોનાનું વેક્સિન કોવિશિલ્ડ આપીએ છીએ એના કારણે ટીટીએસ એટલે થ્રોમ્બોસાઇટોપેનિક સિન્ડ્રોમ આ થાય છે. સાદી ભાષામાં કહીએ તો શું થાય કે આપણું જે લોહી હોય એમાં ગંઠા થવા માંડે, લોહી થ્રોમ્બોસિસ થાય, ગાંઠો થવા માંડે લોહીની. એ લોહીની ગાંઠ ફરતી ફરતી હાર્ટમાં આવે, હાર્ટ એટેકથી મૃત્યુ થાય. એ ફરતી ફરતી જો પહેલા મગજમાં જાય તો બ્રેઇન સ્ટ્રોક આવે, મલ્ટી ઓર્ગન ફેલ્યોર થાય. આ જે શરીરના વાઇટલ પાર્ટ એટલે કે જીવન માટે જરૂરી અંગોના અંદર એ લોહીનો પ્રવાહ જાય તો ત્યાં લોહી અટકી જાય અને એ ઓર્ગન, એ અવયવ ફેલ થઈ જાય. આ વાત ટીટીએસની વાત યુકેની ગવર્મેન્ટમાં ના એ ડેટા કલેક્શન કરવાનું જો એમણે આપણી જેમ રાખ્યું હોત તો તો કંપની હાથ ઊંચા કરી દે. આ કહ્યું અને હજાર કરોડ રૂપિયાનો ત્યાંના લોકોએ દાવો દાખલ કર્યો છે કે એમને વળતર મળવું છે. મારા કેટલાક સવાલો છે કે દુનિયાના આરોગ્યની ચિંતા કરતા વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન, દુનિયાના આરોગ્યની ચિંતા કરતી સંસ્થા, એને બે હજાર ઓગણીસમાં જ કહ્યું હતું કે આ ઝડપથી વેક્સિન બન્યું છે, આની ચિંતા કરજો. શા માટે ન કર્યું? અમે પાર્લામેન્ટમાં ઝીરો વર્ષ ઉઠાવીને ગુજરાતનો દાખલો આપ્યો કે સાહેબ, લોકો મરી રહ્યા છે, શા માટે ના કર્યું? બે હજાર ત્રેવીસમાં ઇમરજન્સી એડવાઇઝરી, ઇમરજન્સી ગાઈડન્સ વિશ્વના આરોગ્યની ચિંતા કરતી સંસ્થા ડબલ્યુએચઓએ આપ્યું, તમામ દુનિયાના દેશોએ શરૂ કર્યું. આપણા દેશે એ પછી પણ નથી ડેટા કલેક્ટ કર્યો, નથી કોઈ આરોગ્યની દેશના લોકોની ચિંતા કરી.
ભારતમાં બસો પાંચ કરોડ કોવિશિલ્ડના ડોઝ આપ્યા છે. ખૂબ પ્રેશર કરીને અપાતા હતા અને એની ક્રેડિટ પાછી ભારતીય જનતા પાર્ટી લેતી હતી. ગુજરાતમાં દસ પોઈન્ટ ત્રેપન કરોડ, કારણ કે એક વ્યક્તિને બે વખત બુસ્ટર ડોઝ, આવું બધું સરકાર દબાણ કરતી હતી અને કહેતા હતા શું? મફત વેક્સિન, મફત વેક્સિન. મફત નહોતું. પ્રજાની તિજોરીમાંથી કરોડો રૂપિયા આ વેક્સિન બનાવનારને અપાતા હતા, જે કંઈ કોઈ કોઈ પોલિટિકલ પર્સન કે પાર્ટીની બાપની પેઢીના નહોતા, જનતાના રૂપિયા હતા. અને છતાં પોલિટિકલ પબ્લિસિટી કે મફત વેક્સિન આપીએ છીએ. એ પછી મારો એક સૌથી મોટો સવાલ એ છે કે આપણો દેશ ગૌરવ લઈ શકે, ભારત સરકારની પોતાની સેન્ટ્રલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ સીઆરઆઈ, આ સંસ્થા એકસો અઢાર વર્ષ જૂની છે, જે વેક્સિન બનાવે છે, પ્રોડ્યુસ કરે છે. કોઈ પણ પ્રાઇવેટ કંપની કરતા એની કેપેસિટી ખૂબ ઊંચી છે અને એ ભારત સરકારની છે ઇન્સ્ટિટ્યૂટ. આ ઇન્સ્ટિટ્યૂટ દુનિયાભરમાં, ભારતમાં નહીં, દુનિયાભરમાં વેક્સિન માટે પાયોનિયર, સ્થાપક પૈકીની આ ઇન્સ્ટિટ્યૂટ આપણા ભારતમાં છે, જે ભારત સરકારની. બીજા વિશ્વયુદ્ધ વખતે આ ઇન્સ્ટિટ્યૂટમાંથી જે વેક્સિન ગયા એ દુનિયાભરમાં પ્રશંસા થઈ હતી કે બીજા વિશ્વયુદ્ધ વખતે ભારતની સેન્ટ્રલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ એ નમૂનેદાર કામગીરી કરી. આપણા દેશમાં પોલિયો, શીતળા, ટીબી પુષ્કળ પ્રકારના રોગો હતા. આ બધા રોગો સામે રોગ પ્રતિકારક શક્તિ વધે, વેક્સિનથી રોગ નિર્મૂળ થાય, એનું સંશોધન, એનું પ્રોડક્શન, એનું ઉત્પાદન એ બધું જ સેન્ટ્રલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ ભારત સરકારની લેબોરેટરીએ કર્યું હતું. ક્યારેય આ સંસ્થા સામે કોઈ પ્રશ્નાર્થ કે સવાલ નહોતો. તો જ્યારે કોરોના આવ્યો અને ઇંગ્લેન્ડની એક કંપની કહે છે કે મેં આ શોધ્યું છે પણ પ્રોડક્શન મારી પાસે થાય એમ નથી, તો પ્રોડક્શન કોના પાસે કરાવવું જોઈએ? ભારતની પાસે દુનિયાની બેસ્ટ લેબોરેટરી સરકારની હતી, એ પૂરું ઉત્પાદન કરી શકે એમ હતા. એમણે સેન્ટ્રલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટને કામ નહીં આપ્યું, પ્રાઇવેટ કંપનીઓને આપ્યું. સીરમ ઇન્સ્ટિટ્યૂટને આપ્યું જે પ્રાઇવેટ છે, એમને આપ્યું. આ શા માટે આપ્યું, અમારો પ્રશ્ન છે. જે આની સ્થાપના પણ હું આપને કહી દઉં કે સેન્ટ્રલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ ત્રણ મે ઓગણીસો પાંચના રોજ સ્થપાયેલી છે અને આને કામ જે છે એ નહીં આપે. બીજી તમને નવાઈ લાગશે, આપણા ઘરમાં ઉત્તમ બનાવી શકાય એવી વ્યવસ્થા હોય અને જેની પાસે વ્યવસ્થા નથી એને તમે એમ કહો કાલ્યો એડવાન્સ રૂપિયા, તમે સેટઅપ ઊભું કરો એડવાન્સ રૂપિયા. મારા ઘરમાં મારી પોતાની ઇન્સ્ટિટ્યૂટ છે, એમાં હું નહીં બનાવું, આવું કોઈ કરે ખરું? આ ભારતીય જનતા પાર્ટીની સરકારે ત્રણ હજાર કરોડ રૂપિયા સીરમ ઇન્સ્ટિટ્યૂટને આપ્યા કે તમારે કોવીશિલ્ડ બનાવવા માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે આ ત્રણ હજાર કરોડ એડવાન્સ. પંદરસો કરોડ રૂપિયા ભારત બાયોટેકને આપ્યા કે તમને પ્રાઇવેટ કંપનીને એડવાન્સ પંદરસો કરોડ બનાવો તમે. મારો એ સવાલ છે, આજે મારા દેશના પ્રધાનમંત્રી, ભાજપના નથી, મારા દેશના પણ, ત્યારે હું એમની પાસે અપેક્ષા રાખું છું ગુજરાતના સ્થાપના દિવસે કે ગુજરાતને અને દેશની જનતાને મારા સવાલનો જવાબ આપે. સવાલ એક, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને કહ્યું હતું છતાં તમે ડેટા કેમ ન ભેગો કર્યો? બે હજાર ત્રેવીસમાં તો ઇમરજન્સી ગાઈડન્સ આપ્યું તમને કે ટીટીએસ થશે, થઈ રહ્યા છે માટે કરો, તમે કેમ નહીં કર્યું? જવાબ આપો. દુનિયાની પાયોનિયર સ્થાપક પૈકીની બેસ્ટ ઇન્સ્ટિટ્યૂટ સરકારની હતી, એમ છતાં તમે પ્રાઇવેટ કંપનીઓને ત્રણ હજાર કરોડ અને પંદરસો કરોડ એડવાન્સ આપીને એના પાસે વેક્સિન કેમ પેદા કરાઈ? જ્યારે તમને ખબર પડી, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને કહ્યું હતું, તો એ પછી જો તમે કાળજી લીધી હોત, કારણ કે બીજા દેશોએ લીધી છે કે એનું રેગ્યુલર હેલ્થ ચેકઅપ થાય. આજે મારા રાજ્યમાં અને મારા દેશમાં કેટલાય વ્યક્તિઓ વિના કારણે heart attack, brain stroke, kidney fail, liver ફેલના કારણે મૃત્યુ થયા, એ રોકી શકાયા હોત. જો તમે આ ડેટા ભેગો કરીને હેલ્થ ચેકઅપ કર્યું હોત તો આ જીવ બચી શક્યો હોત. તો આ ગુનાહિત બેદરકારી માટે તમારે શું કહેવું છે એ મારી માંગ. જે આ ઇન્સ્ટિટ્યૂટ છે જેણે કોરોનાની વેક્સિન બનાવી છે, એ એમને ભારત સરકારે હજારો કરોડ નહીં, હજારો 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 કરોડ, અમારા પાર્લામેન્ટના સવાલના જવાબ કોઈ જોશો તો આપને મળશે, કેટલા બધા રૂપિયા તમે આપ્યા. ટીકા પણ થઈ ત્યારે પ્રાઇસ ફેક્ટર દુનિયા કરતા વધારે કોવિશિલ્ડનું ભારતમાં રહ્યું, ચારસો રૂપિયા અને છસો રૂપિયા. રાહુલ ગાંધીજીએ ટ્વીટ કર્યા હતા બે. એક ટ્વીટ એમનું હતું કે ભાઈ આ ડેટા કલેક્ટ કરો અને આડઅસરની ચિંતા કરો. તો ટ્રોલ આર્મી, ભારતીય જનતા પાર્ટીનું ડર્ટી ટ્રીક ડિપાર્ટમેન્ટ એ રાહુલજીની વિરુદ્ધમાં ઝુંબેશ ચલાવી. બીજું રાહુલજીએ કહ્યું હતું કે ભારત સરકારની લેબમાં કેમ નહીં, તો આપણે એમની સામે સવાલો કર્યા હતા ટ્રોલ આર્મીએ. ત્રીજું રાહુલજીએ કહ્યું હતું કે તમે હેલ્થ પેરામીટર્સને ડેટા ચેક કરો. ચોથું ટ્વીટ હતું કે આ પ્રાઇસ છે ખૂબ ઊંચી કેમ, ત્યારે પણ આ લોકોએ કંઈ કર્યું નહોતું. મારો સવાલ છે કે ભારતીય જનતા પાર્ટીના ધન સંગ્રહમાં કોરોનાના વેક્સિન કરનાર કંપનીઓએ છુપા રસ્તે કે સીધા રસ્તે કેટલા કરોડ આપ્યા છે એ દેશની જનતાને ભારતીય જનતા પાર્ટી જાહેર કરીને બતાવે. મારી માંગ છે કે આ કોરોનાની વેક્સિનવાળી કંપનીઓએ જે ધનભંડોળ આપ્યું છે એ ભારતીય જનતા પાર્ટી સરકારની તિજોરીમાં જમા કરે અને આ દેશમાં અને મારા ગુજરાતમાં કોરોનાની રસી પછી જેના જેના મૃત્યુ થયા છે એને વળતર પેટે એ રૂપિયા આપી દે, કારણ કે આ તમારી ભૂલના કારણે થયું. ભારતીય જનતા પાર્ટીની સરકારે સર્વે અને ડેટા કલેક્ટ નથી કર્યો, જેના કારણે વ્યક્તિનું મૃત્યુ થાય ને કોર્ટમાં જશે તો એના વળતર મેળવવામાં અનેક પ્રશ્નો ઊભા થશે. એ યુકે ગવર્મેન્ટ, ભલે આપણે ગમે તેટલી ટીકા કરીએ બીજા દેશોની, પણ એ સરકારે સર્વે કરીને ડેટા આપ્યો તો હાઈકોર્ટમાં કંપનીએ સ્વીકારવું પડ્યું કે હા, અમારી રસી પછી, વેક્સિન પછી ટીટીએસ થાય છે. આ તો સ્વીકાર્યું, નહીં પહેલા તો કંપનીએ હાથ ઊંચા કરી દીધા હતા. તો આ મારો એક ગંભીર મુદ્દો મેં આપની સામે જનહિતમાં મૂકેલો છે. આપના કોઈ સવાલો હશે તો આપના સવાલોનું સ્વાગત રહેશે.
શક્તિભાઈ, આટલી બધી આપ ચિંતા કરો છો, કાયદા શાસ્ત્રી છો, તો આને સીધું એટેમ્પ્ટ ટુ મર્ડર કહેવાય તો પાર્ટી તરફથી કે વિરોધ પક્ષ તરફથી અથવા તો તમે કોમન મેન તરફથી આ બાબતે ગંભીર કોઈ એફઆઈઆર લેવલ સુધી પહોંચવા માંગશો કે કેમ? કારણ કે ચાર લાખ ગુજરાતના ચાર લાખ છે અને આખા ભારતના એકતાલીસ લાખ, આટલા મૃત્યુ ચોપડે નોંધાયેલા છે.
પહેલી વાત તો એ અતિ ગંભીર બાબત છે, આપે કઈ વાત સાચી છે અને હું આજે આ મુદ્દો કરું છું એવું નહીં, મેં એડવાન્સમાં મેં, મારી પાર્ટીએ, મારા નેતાઓએ, મનીષભાઈએ મુદ્દો ઉઠાવ્યો છે, એમીબેને ઉઠાવ્યો છે, મારા પ્રવક્તાઓએ વારંવાર અને કેટલાક પ્રેસને મીડિયાના મિત્રોને અભિનંદન આપીશ, તમે પણ ચિંતા વ્યક્ત કરી હતી. પરંતુ સરકારે આ વેક્સિન પેદા કરતી કંપનીઓ પાસેથી ભંડોળ લીધું ન હોય તો કોઈ પણ સરકાર વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને કહ્યા પછી સર્વે નહીં કરાવવું એવું ના કરે, ડેટા કલેક્ટ ના કરાવવું એવું ના કરે. આપની વાત સાચી છે, આ ગુનાહિત બેદરકારી છે, it's a criminal negligence.
Yes.
As a political party અમારી સૌથી મોટી અદાલત એ જનતાની અદાલત છે, પણ મને ચોક્કસ વિશ્વાસ છે કે સારી રીતે લડનારા એનજીઓઝ, સંસ્થાઓ એ છે અને આ મેટર કોર્ટોમાં પણ જશે અને કાર્યવાહી પણ થશે. ક્રિમિનલ નેગ્લિજન્સી આમાં થ્રી ઝીરો ફોર લાગી શકે એવી પરિસ્થિતિ થાય કે તમારી નિષ્કાળજીથી, પેલું મર્ડર નહીં, ત્રણસો બે નહીં, પણ થ્રી ઝીરો ફોર પાર્ટ કે તમારી બેદરકારીથી કોઈનો જીવ ગજાય અને તમને ખબર હોય કે હું આ નહીં કરું તો માણસનું મૃત્યુ થશે, એમ છતાં તમે નિષ્કાળજી રાખો તો આપણા ઇન્ડિયન ગોલ્ડન કોડની section three zero four apply થાય. પરંતુ આ સરકારને તમે જાણો છો, કોઈકે અમિતભાઈ શાહની વિડીયોને કંઈક છેડછાડ કરી તો માણસની રિમાન્ડ લઈ શકાય અને રોજે રાહુલ ગાંધીજીને અમારી ફેક વીડિયો ચાલે સાયબર ક્રાઇમમાં લખીને આપીએ, એમનું પેટનું પાણી હલતું નથી. તંત્ર પરની જે ભારતીય જનતા પાર્ટીની પકડ એ લોકતંત્રની હત્યા છે. એટલા માટે હું અપેક્ષા રાખું છું કે સીઓ મોટો નામદાર હાઈકોર્ટ અને નામદાર સુપ્રીમ કોર્ટ આ મુદ્દાને હાથ પર લે.
આઈપીસી થ્રી ઝીરો ફોર નીચે ગુનો પણ દાખલ થવો જોઈએ. ભંડોળ ભાજપને આ સંસ્થાઓએ કેટલું આપ્યું છે એ જાહેર પણ થવું જોઈએ. અને જેમને જેમને કોઈ કોઈ પણ વળતર માણસને પાછો જીવિત ના કરી શકે, જે કુટુંબે વ્યક્તિ ગુમાવ્યો છે એને કોઈ વળતર પૂરું ના કરી શકે, પરંતુ એમ છતાં એક કમાનારો વ્યક્તિ જતો રહ્યો હોય ત્યારે એ પરિવારને વળતર મળવું જોઈએ અને એ સરકારે આપવું જોઈએ. સરકાર ના આપે તો ઉપરથી દંડો પડે છે નામદાર સુપ્રીમ કોર્ટ કે હાઈકોર્ટનો, એવી પણ અપેક્ષા છે.
યસ પૂજા.
જ્યારે ગુજરાતમાં વધારે હાર્ટ એટેકથી મૃત્યુ થયા હતા, તે બાદ આરોગ્ય પ્રધાને કહ્યું હતું કે અમે એમ્સના ડોક્ટર્સને સાથે વાત કરીને સંશોધનો કર્યા અને થોડા રિસર્ચ કર્યા, તો એ લોકો એવું કહ્યું કે આને ડાયરેક્ટલી જોડવાની જરૂર નથી વેક્સિન અને હાર્ટ એટેકથી થતા મૃત્યુ. તો શું એ લોકોએ જે રિસર્ચ કે કર્યા એ પેપર પબ્લિક થયા છે અથવા તો આપના ધ્યાનમાં આવ્યા છે કે એ લોકોએ કઈ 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 રીતે ડેટા કલેક્ટ કરીને કઈ રીતે રિસર્ચ કર્યું?
સંપૂર્ણ રીતે વેક્સિન બનાવતી કંપનીઓના કવચ તરીકે, ઢાલ તરીકે, સુરક્ષા તરીકે સરકારે કામ કર્યું છે. જો એમણે એમ્સના એ ડોક્ટરોએ કહી દીધું હોય કે આને જોડવાના નથી, તો હવે આ કંપની એને લંડનની હાઈકોર્ટમાં સ્વીકાર્યું કે હા, અમારા વેક્સિનથી આ થાય છે, એનો અર્થ શું થયો? આ એ જ વેક્સિન છે, એમણે તો સંશોધન કર્યું, અહીંયા જ બની છે આપણી, અને ત્યાં ગઈ હતી. તો જો ત્યાંની હાઈકોર્ટમાં કંપની સ્વીકારતી હોય કે અમારા વેક્સિનથી ટીટીએસ થાય છે, તો પછી આ એમ્સના ડોક્ટરોએ સંશોધન કર્યું, શું એ ડોક્ટરો ખોટા હતા કે સરકાર ખોટી હતી? કેવું સંશોધન અને શું કર્યું એનું પેપર જનતા પાસે ખુલ્લું મૂકે અને આના માટે જે કોઈ જવાબદાર હોય એના સામે પગલાં ભરાય.
Thank you.
Thank you very much, ખૂબ આભાર.
Yes.
દાવો નિષ્ણાતો એવા એવો કરી રહ્યા છે કે પચાસ લાખે અમુક જૂજ લોકોને જ આની અસર થાય છે અને બીજો એક દાવો એવો છે કે ત્રણ કે ચાર મહિના સુધી જે અસર થાય, પછી લાંબા ગાળે થતી નથી.
તમારા સવાલનો જવાબ એટલો જ છે. હું કહું છું કે તમે જૂજ કહો છો, હું તો એમ કહું છું કે દસ કરોડે એક વ્યક્તિને પણ તકલીફ થવાની હોય તો એ એક વ્યક્તિને થનારી તકલીફ માટે સરકારે જાગૃત નહીં રહેવાનું? તમારે શું કરવાનું હતું? માત્ર ડેટા કલેક્શન જે બીજા દેશો કરે છે એ પ્રમાણેના હેલ્થ પેરામીટર્સ ચેક કરવાના કે ભાઈ તમે કોરોનાનું વેક્સિન લીધું છે, તમારામાં બ્લડ થિનરની જરૂર છે, તો તમને એ લોકો બ્લડ થિનર આપે, તમે ક્યોર થઈ શકો. પણ તમે સર્વે જ ના કરો, તમે જાણો જ નહીં અને જૂજ લોકો મરવાના છે એનો શું? અરે એક માણસના જીવની પણ બહુ મોટી કિંમત હોય છે. અને હમણાં જ અહીંયા મને કહ્યું અને અનેક મિત્રોએ આવી રીતના મૃત્યુ થયા છે, એના આંકડાઓ જોઈએ તો એ જૂજ નથી, લાખો લાખોની સંખ્યામાં મૃત્યુ થતા હોય અને છતાં જૂજ કહેવું એ વ્યાજબી નથી. અને હવે અસર નથી થવાની એવું શેના આધારે સરકાર કહે છે? સરકારે કર્યો છે સર્વે? સરકાર પાસે છે કોઈ ડેટા કે બે મહિના છ મહિના થઈ ગયા છે માટે હવે ચિંતાની જરૂર નથી? છે ડેટા એમના પાસે? તો જાહેર કરે ડેટા કે અમે આ હેલ્થ પેરામીટર્સ જોયા, હજી પણ હજી પણ આજની તારીખે મેં કેટલાક ડોક્ટર્સ સાથે વાત કરી છે, એમણે કહ્યું છે કે હજી પણ ટીટીએસ, જેણે કોરોનાની રસી લીધી હતી, વેક્સિન લીધી હતી, એના ટીટીએસના કેસીસ આવે છે અને જેનો મેડિકલ હિસ્ટ્રી નથી. એનો અર્થ એવો થયો, એનો ફેમિલી હિસ્ટ્રી પણ નથી, એનો પોતાનો પણ મેડિકલ હિસ્ટ્રી ન હોય અને ઓટોમેટિક કોરોનાના વેક્સિન પછી બે વર્ષ, ત્રણ વર્ષ, ચાર વર્ષ, બે હજાર ઓગણીસમાંથી આ શરૂ થયું ને વેક્સિન શરૂ થયા, આજે પણ ટીટીએસના કેસીસ આવે છે એમ એક્સપર્ટ ડોક્ટર્સ જો કહેતા હોય અને સરકારે માત્ર કોરોનાનું વેક્સિન બનાવનારે તમને ધન ભંડોળ આપી દીધું છે, એટલે આવા નિવેદનો કરો છો તમે? એક વ્યક્તિનો જીવ પણ અતિમૂલ્ય હોય છે અને શું ફરક પડે તમને જ્યારે તમારે એક માત્ર બીજા બધા દેશો કરે છે, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન કહે છે, શું કામ નથી કરતા? માત્ર કારણ મારી દ્રષ્ટિએ એક જ છે કે કરોડો રૂપિયા ભાજપને વેક્સિન બનાવનારે આપ્યા છે. જો ડેટા કલેક્ટ થાય તો ડેટાના આધાર પર જેમ યુકેની હાઈકોર્ટમાં કંપનીએ સ્વીકારવું પડ્યું કે અમારાથી થાય છે ટીટીએસ, અહીંયા પણ સ્વીકારવું પડે અને વળતર આપણા ગુજરાતી કે દેશના લોકોને મોટી રકમમાં ચૂકવવું પડે. એ કંપનીને બચાવવા માટે આ બધો ધંધો ચાલી રહ્યો છે.
Sir, one more question. તમે કહ્યું કે અ, કે સંશોધન થયું અને વેક્સિન બની તો બ્રિટનમાં બની અને પ્રોડક્શન અહીંયા થયું, તો પ્રોડક્શન કરતી કંપનીનો આમાં કઈ રીતે કેટલો રોલ લીગલી કહી શકાય?
બોથ are responsible. બંને એટલા માટે જવાબદાર છે કે તમે જ્યારે કોઈ પણ પ્રોડક્ટ તમને કોઈ આપે તો તમે સીધી માર્કેટમાં તમારે મૂકવાની નથી હોતી. ઇટ્સ તમારી પણ એક રિસ્પોન્સિબિલિટી હોય છે કે માર્કેટિંગ કરીને લોકોને આપતા પહેલાં જે દાવો કર્યો છે એની આડઅસર છે કે નહીં એનું મોનિટરિંગ અને જોવાની જવાબદારી પ્રોડક્શન કરનારની પણ છે અને જેમણે સંશોધન કર્યું એમની પણ છે. એટલે બંનેની જવાબદારીઓ ઊભી થાય છે. સરકારે કદાચ, હું એવું ચોક્કસ માનું છું કે સરકારની આપણી જે ઇન્સ્ટિટ્યૂટ છે એમાં જો આ વેક્સિનનું પ્રોડક્શન થતું હોત તો જે હિસ્ટ્રી છે એકસો અઢાર વર્ષનો આ સંસ્થાનો, એ ક્યારેય આવું ધૂત ન ચાલવા દે, કારણ કે એને લોકોની ચિંતા હોય, પોતાના રેપ્યુટેશનની હોય. પ્રાઇવેટ કંપનીને ધન સંગ્રહ જ કરવો હતો જેની પાસે ઇન્ફ્રાસ્ટ્રક્ચર નહોતું. આપણી કંપની પાસે તો ભારતની પોતાની લેબ પાસે પૂરું ઇન્ફ્રાસ્ટ્રક્ચર હતું, તો કે ના, અમે તમને એડવાન્સ પ્રાઇવેટને આપીએ પણ તમે આ પ્રોડક્શન કરો. આથી મોટો ભયમુક્ત ભ્રષ્ટાચાર, અને એ પણ લોકોના જીવ સાથે ખેલીને. તમારા પૈસા કમાવા માટે બીજા ઘણા સાધનો છે, જ્યાં માણસના જીવ સાથે ચેડા થતા હોય, આરોગ્ય સાથે ચેડા થતા હોય, કમસે કમ એને તો બક્ષી દો. તમે તમે એરપોર્ટ વેચો, તમે એરલાઇન વેચો, બધું કરો છો ત્યારે અમને એટલું દુઃખ નથી થતું, પણ માણસના જીવન સાથે ચેડા કરીને તમે પૈસા પેદા કરો છો એ વાતનું મને એક લોકોની વચ્ચે રહેનાર માણસ ના કારણે અતિશય દર્દ છે. કારણ કે મેં જોયું છે એક કોઈ વીસ બાવીસ વર્ષનો દીકરો હાર્ટ એટેકથી મૃત્યુ પામે અને એના ઘરની શું સ્થિતિ થાય છે એ રોકકળ મેં જોઈ છે. અને એટલે કહું છું કે આ ગુનાહિત બેદરકારી કુદરત માફ નહીં કરે ભારતીય જનતા પાર્ટીને. Thank you.